તો બનાસકાંઠાના દિયોદરના ધારાસભ્ય શિવા ભુરિયાએ ભાજપના નેતા શંકર ચૌધરી ઉપર આક્ષેપ કર્યો છે. તેમણે શંકર ચૌધરીને દગો કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે શંકર ચૌધરી સામે અંગત ઝઘડો હોવાના પગલે એકરાર કર્યું છે અને પોતે અને સમાજની આબરૂ ન જાય એની બીકે અત્યાર સુધી ચૂપ રહ્યા હતા તેવું પણ જણાવ્યું છે. પરંતુ જો સમાજને ખુલાસો જોઈતો હોય તો તેઓ કરવા માટે તૈયાર હોવાનું કહ્યું છે. શિવા ભુરિયાએ ચીમકી આપી છે કે જો તેમને ખુલાસો કરવાની તક નહીં મળે તો આવનારા દિવસોમાં શંકર ચૌધરીની પોલ ખોલશે.
તો શંકરલાલને કદાચ ગમે એટલો મોટો માણસ હોય એવી મારે કોઈની પરવા નથી, કોઈથી હું બિયાતો નથી. અને સમાજના કોઈ પણ વ્યક્તિને આ બાબતે મારા જોડે ખુલાસો કરવો હોય તો મને રૂબરૂ મળી, સમગ્ર સમાજ ભેળો થઈ અને મને જ્યારે એક જગ્યાએ બોલાવે તે વખતે હું બધો જ ખુલાસો કરવા તૈયાર છું. હજી એ હું હારો છું કે મારામાં જે એને દગો કર્યો છે હું હજી જાહેરમાં કહેતો નથી. હવે પછી કદાચ તો મને આ બાબતે ખુલાસો નહીં થાય તો મારો હું જે એના જોડે ફસાયેલો છું એ વાત હું જાહેરમાં કરીશ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.